ભરૂચના તાલશા ખાતે અસ્મિતા વિકાસ કેન્દ્રના દિવ્યાંગ બાળકોએ રાખડી બનાવી આત્મનિર્ભર બન્યા આપણે કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા છે પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરીએ અને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે આવું જ કામ કરી રહ્યા છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા સંસ્થામાં મનો દિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડી અને આ રાખડી બજારમાં વેચી જે ઉત્પાદન થાય તે નાણાં આ ગરીબ બાળકોના ખાતામાં નાખવામાં આવે છે ભરૂત્રાતસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનોદિવ્યાંગ બાળકોને નિશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનોદિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે બાળકો માટે ઉત્તમ શિક્ષણ વિધિ થેરાપી તાલીમ લોજિક બોર્ડિંગની ની વ્યવસ્થા ઉપલબ્ધ કરેલ છે આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે અહીં વીસ વર્ષની વયમર્યાદાથી ઉપરના બાળકો માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે અહીં વિવિધ પ્રકારની અગરબત્તી ફાઇલો કોડિયા રાખડી કપડાંની વેગો વગેરે વસ્તુઓ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે સંસ્થામાં આ તાલીમ પૂર્ણ કરી અને તૈયાર થયેલા ચાર બાળકોને મદદનીસ પ્યુન મદરનીશ મડનિસ રસોઈયા માળી તરીકેની વિવિધ કામગીરીમાં મનોદિવ્યાંગ બાળકોને જોબ આપી દર મહિને ટાઈફોઇડ આપી આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે નેમ દીવાનો રિપોર્ટ ニュース ટુડે બર્ચ નાવ છું ને પાઈ નમસ્તે

નમસ્તે મારું નામ મનીષા ત્રિવેદી છે અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની નિશુંત નિવાસી શાળા છે અહીંયા છ થી 20 વર્ષના બાળકો માટે આપણે શાળા કે એ બધી સુવિધાઓ તમામ ફ્રીમાં ઉપલબ્ધ કરેલી છે સાથે વિશ્વર્થી જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાયી તાલીમ કેન્દ્ર બનાવ્યું છે આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિટેશન કરી શકાય એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયિક તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારના અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે ચાર બાળકોને સંસ્થાએ જોવા આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ બાળકો ખુબ સરસ મજાની જીની જીની મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે તે પણ બાળકો પાસેથી રાખડી બાળકો બનાવેલી રાખડીઓ ખરીદે છે સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપ વાળા સ્ટોલ વાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બન્યા એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આ તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે